નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. ડાંગ જિલ્લાથી ડાંગ જિલ્લાના દેવીનામાળ કેમ્પ સાઇટ નજીક અમદાવાદના વિદ્યાર્થી ડૂબી જતા મોત. અમદાવાદ સરકારી પોલિટેકનિક કોલેજ અંબાવાડીનો વિદ્યાર્થી શિવમ કમલેશ શાહ, અઢાર વર્ષનું કરુણ મોત. સરકારી પોલિટેકનિક કોલેજમાં એકાવન વિદ્યાર્થીઓ ડાંગ જિલ્લાના પ્રવાસે આવ્યા હતા. ખાનગી બસ મારફત ડાંગ પ્રવાસે આવેલા વિદ્યાર્થીઓ દેવીનામાળ કેમ્પ સાઇટ નજીક નદીમાં નાહવા પડ્યા હતા. અંદાજિત એકાવન જેટલા વિદ્યાર્થીઓ નદીમાં નાહવા ગયેલ, જે પૈકી શિવમ કમલેશભાઈ શાહ, ઉંમર વર્ષ અઢાર, રહેવાસી બી સડસઠ, સ્વામિનારાયણ નગર, નિકોલ ગામ, ઊંડા પાણીમાં નાહવા જતા ડૂબી જવાથી શોધખોળ કરતા તેનો મૃતદેહ મળી આવ્યો હતો. વિદ્યાર્થીનો મૃતદેહ હાલ સિવિલ હોસ્પિટલ આહવા ખાતે પોસ્ટમોર્ટમ અર્થે રાખવામાં આવ્યો છે. Reporter Sushil Pawar, S D News Gujarati, Dang.
અ, છેલ્લા બે દિવસથી અમદાવાદથી એક જે ટૂર છે એમાં અમદાવાદની ગીર ફાઉન્ડેશન મારફત આયોજક પોલિટેકનિક કોલેજના કેટલાક વિદ્યાર્થીઓ જે કિશોરવયના છે એ સુડતાલીસ જેટલા અ, છોકરા છોકરીઓ અ, અહીંયા ડાંગ જિલ્લાના પ્રવાસે આવ્યા હતા. ખાસ કરીને ટ્રેકિંગ માટે અર્લી મોર્નિંગ એ લોકો નીકળ્યા હતા અને દેવીનામાળ કેમ્પ સાઇટ જે છે એ બાજુમાં જે નદી છે, ખાપરી નદી છે, ત્યાં એ લોકો કંઈક અ, પાણીમાં નાહવા માટે ગયા હતા. એ દરમિયાન એક જે સત્તર વર્ષનો છોકરો છે, અ, જે સગીરભાઈનો છે, એ કદાચ પગ સ્લીપ થઈ જતાં અ, થોડું ઊંડા પાણી પાણીનો ખ્યાલ નહીં હોય એટલે ઊંડા પાણીમાં જતો રહ્યો હતો. તરત જ બાકીના જે બીજા વિદ્યાર્થીઓ જે નાહવા બેઠા હતા એ લોકો પણ એમને બચાવવાનો પ્રયત્ન કર્યો, પણ અનફોર્ચ્યુનેટલી બચી શક્યો નહીં. તાત્કાલિક પોલીસને જેવી જાણ થતાં ગામના લોકોની મદદથી એમને બહાર બહાર કાઢવામાં આવ્યા હતા અને ત્યાર પછી એને સિવિલ હોસ્પિટલ સારવાર માટે રવાના કરતા દાખલ કરતા ત્યાં ડૉક્ટરે શ્રીએ એ બાળકને, એ સગીર વયના કિશોરને મૃત જાહેર કર્યો હતો. આ લોકો જે છે એ આ મૂળ જે છોકરો જે છે અમદાવાદના રહેવાસી છે અને એમના માતા પિતાને પણ અત્યારે પોલીસ તરફથી જાણ કરવામાં આવી છે અને એ લોકો નીકળી ગયા છે. અ, એમની જે ફરિયાદ જાહેરાત જે છે એ લેવામાં આવી રહી છે અને આગળની કાર્યવાહી હવે પોલીસ ઇન્સ્પેક્ટર જે સુથાર સાહેબ છે આહવા પોલીસ સ્ટેશનના, એ કરી રહ્યા છે.